નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. એકથી પાંચ ઓગસ્ટની વરસાદ અંગેની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતમાં એકથી પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદ અને કચ્છમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાતરની અછતના પગલે ખેડૂતોમાં ભારે રોષ. સુરત જિલ્લામાં ખાતરની અછતના પગલે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. માંગરોળ અને ઉમરપાડા તાલુકામાં યુરિયા ખાતરની વર્તાઈ રહેલી ઘટ દૂર કરવા માટે ખેડૂતોએ માંગ કરી છે. યુરિયા ખાતરની ખરીદી સાથે નેનો યુરિયા ફરજિયાત કરી ખેડૂતોનું થતું શોષણ અટકાવવા ખેડૂતોએ વિરોધ નોંધાવીને આવેદનપત્ર પાઠવ્યું છે. એનપીકે ખાતરની એક બેગ એકસો ને ત્રીસ રૂપિયાનો વધારો ઝીકવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આગામી પાંચ ઓગસ્ટ સુધી રાજ્યના ઘણા સ્થળોએ હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. ઉપરાંત મિત્રો, ગુજરાતના મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક વિસ્તારમાં ગાજવીજ સાથે છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. અમદાવાદ સહિત ઘણા શહેરોમાં પવન સાથે વરસાદની શક્યતા છે. ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. તેથી માછીમારોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના છાસઠ લાખ હેક્ટરમાં વાવેતર. કૃષિ મંત્રી રાઘવજી પટેલે રાજ્યમાં ખરીફ વાવેતરની વિગતો આપી છે. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં મોસમનો કુલ સરેરાશ વરસાદ ત્રેસઠ ટકા નોંધાયો છે. રાજ્યમાં આશરે છાસઠ લાખ હેક્ટર જેટલા વિસ્તારમાં ખરીફ પાકોનું વાવેતર પૂર્ણ થયું છે. છેલ્લા ત્રણ વર્ષની સરેરાશ કરતાં સામાન્ય રીતે રાજ્યમાં થયેલા કુલ પંચ્યાસી લાખ હેક્ટર વાવેતર વિસ્તારની સામે ચાલુ વર્ષે અત્યાર સુધીમાં સિત્યોતેર ટકાથી વધુ વિસ્તારમાં વાવેતર થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં ડેન્ગ્યુના કેસોમાં વધારો. વલસાડ જિલ્લામાં ડેન્ગ્યુના કેસમાં વધારો થયો છે. જિલ્લામાં પચીસ ડેન્ગ્યુ અને છ મેલેરિયાના કેસ નોંધાયા છે. જિલ્લાના વિવિધ શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે મચ્છરોની વાવણી પણ વધી ગઈ છે. આના કારણે ડેન્ગ્યુ સહિતના પાણીજન્ય રોગો ફેલાવી રહ્યા છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લા આરોગ્ય વિભાગે આઠસો ને ત્રણ જેટલી ટીમો બનાવીને તાત્કાલિક કામગીરી શરૂ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓનલાઈન જુગારે આચાર્યને ચોર બનાવ્યો. છવ્વીસ આંગણવાડીઓમાંથી ગેસ સિલિન્ડર ચોરીનો ભેદ ઉકેલાયો છે.
જામનગર એલસીબીએ સસ્પેન્ડેડ આચાર્યને ઝડપી પાડ્યા છે. આ ધરપકડથી ત્રણ જિલ્લામાં થયેલી કુલ છવ્વીસ ઘરફોડ ચોરીઓનો ભેદ ઉકેલાયો છે. આરોપી કાંતિલાલ નકુમા જામ ખંભાળિયા તાલુકાના કોટા ગામની પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવતા હતા અને ઓનલાઈન જુગારમાં મોટી રકમ હારી જતા ચોરીના રવાડે ચડ્યા હતા. શાળામાંથી લેપટોપ વગેરેની ચોરી કરતા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડ જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર વલસાડ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો હતો. સૌથી વધુ કપરાડા તાલુકામાં ચોપન મિલીમીટર અને ધરમપુરમાં સાડત્રીસ મિલીમીટર વરસાદ નોંધાયો. જિલ્લાના અન્ય તાલુકાઓમાં વલસાડમાં અઠ્યાવીસ મિલીમીટર, પારડીમાં ઓગણીસ મિલીમીટર, ઉમરગામમાં દસ મિલીમીટર, વાપીમાં ત્રેવીસ મિલીમીટર અને છેલ્લા ચોવીસ કલાકમાં અનેક જિલ્લામાં સરેરાશ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મિલીમીટર જેટલો વરસાદ નોંધાઈ જવા પામ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાધનપુરના એમએલએ સીએમને લખ્યો છે પત્ર. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે બનાસ નદીના જર્જરિત પુલ પાસે ડાયવર્ઝન બનાવવાની માંગ કરતો સીએમને પત્ર લખ્યો છે. હાલમાં આ જર્જરિત પુલ પર ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હાલ વિદ્યાર્થીઓને ત્રીસ કિલોમીટર વધુ અંતર કાપવું પડે છે. સરકારે નવા પુલની મંજૂરી આપી દીધી છે, પરંતુ નવો પુલ બનતા ઘણો સમય લાગશે. આ ડાયવર્ઝન બનવાથી સ્થાનિક લોકો અને વિદ્યાર્થીઓને રાહત મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં પ્રથમવાર સબ રજિસ્ટ્રાર કચેરીમાં IT વિભાગનો સર્વે. ગુજરાતમાં પ્રથમ વખત ઇન્કમ ટેક્સ વિભાગ સબ રજિસ્ટ્રાર કચેરીમાં સર્વેની કામગીરી કરી રહ્યા છે. મોડી રાત સુધીમાં આ સર્વેની કામગીરી ચાલુ રહે તેવી શક્યતા હતી. રાજકોટ ઝોન નંબર પાંચમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન થયેલા દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી રહી છે. માહિતી અનુસાર અમદાવાદના આસિસ્ટન્ટ કમિશનરની સાથે અન્ય અધિકારીઓની ટીમ પણ તપાસમાં જોડાઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગટરના પાણીના નિકાલ મુદ્દે મહિલાઓનો હોબાળો. ગટરના પાણીના નિકાલ મુદ્દે ગોવિંદપુરા ગ્રામ પંચાયતમાં મહિલાઓનો હોબાળો મચી ગયો હતો. મહિલાઓનો પંચાયત કર્મચારી વિરોધી સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો હતો. જો આ ગટરના પાણીનો સમયસર નિકાલ નહીં કરવામાં આવે તો રહીશો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ગટરના પાણી રોડ પર ભરાતા સ્કૂલે જતા બાળકોને ભારે સમસ્યા થઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં શૈક્ષણિક સંસ્થાના કર્મીએ કરી છે છેડતી. વડોદરામાં વિદ્યાલય એજ્યુકેશન કેરના કર્મચારી વિક્રમ રાવ દ્વારા સગીરાની છેડતી કર્યાનો મામલો સામે આવ્યો છે. સગીરાએ પરિવારને ઘટનાની જાણ કરી, ત્યારબાદ પરિવારે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે મામલાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ શાળાઓમાં વિદ્યાર્થીઓની સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. હાલમાં કેસમાં કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થરના રણમાં પિસ્તાલીસો વર્ષ જૂનું શહેર. જેસલમેરમાં રતાડિયા રી દેરીના હડપ્પા સંસ્કૃતિનું એક પ્રાચીન પુરાતત્વીય સ્થળ મળી આવ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સ્થળ લગભગ પિસ્તાલીસો વર્ષ જૂનું હોઈ શકે છે. હડપ્પા સંસ્કૃતિના મહત્વપૂર્ણ અવશેષો મળ્યા છે, જેમાં લાલ માટીકામ, વાટકા, ઘડા, છિદ્રિત બરણીઓના ટુકડા, જે દર્શાવે છે કે થારના કઠોર અને શુષ્ક વાતાવરણમાં પણ શહેરી જીવન શક્ય હતું. થાર ક્ષેત્રમાં પહેલીવાર હડપ્પા સંસ્કૃતિના અવશેષો મળી આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગર મહાનગરપાલિકા સામે ભ્રષ્ટાચારના આક્ષેપ. જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના માં ભ્રષ્ટાચારના આક્ષેપો સામે કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. કોંગ્રેસના કાર્યકરોએ શહેરમાં રેલી કાઢી અને તંત્ર વિરુદ્ધ આક્રોશ વ્યક્ત કર્યો. પાર્ટીનો આરોપ છે કે મ્યુનિસિપલ તંત્રમાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અને જનહિતના કામોમાં ગેરરીતિ થઈ રહી છે. વિરોધ દરમિયાન કોંગ્રેસે તાત્કાલિક તપાસ અને જવાબદારી નક્કી કરવાની માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રેમ પ્રકરણની અદાવત, યુવકના પિતાએ ગુમાવ્યો છે જીવ. બનાસકાંઠાના થરાદના ડુવા ગામે પ્રેમ પ્રકરણના વિવાદમાં એક યુવકના પિતાની હત્યા થઈ છે. આરોપીઓએ પહેલા તેને ગાડીથી ટક્કર મારી અને હથિયારો વડે હુમલો કર્યો. એક જ કોમના બે જૂથ વચ્ચે ચાલી રહેલા વિવાદમાં આ હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. પોલીસે યુવતીના બાર પરિજનો સામે ફરિયાદ નોંધાવી છે અને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે બાળ સિંહોના મોત, બીમારી કે પછી બીજું કંઈક કારણ? જાફરાબાદ રેન્જમાં આવેલા કાગવદર ગામમાં બે સિંહ બાળકોના મોત થયા છે, જે કારણે વન વિભાગની ટીમ દોડતી થઈ ગઈ છે. વન વિભાગ દ્વારા બે સિંહણ અને તેની સાથે રહેલા નવ બાળ સિંહોને પાંજરે પૂરીને તેમની યોગ્ય આરોગ્ય તપાસ શરૂ કરવામાં આવી રહી છે. બે હજાર સત્તરમાં ધારીના દલખાણિયા રેન્જમાં સીડીવી નામના વાયરસના કારણે પાંત્રીસ સિંહો મોતને ભેટ્યા હતા. આ અંગે શેત્રુંજી ડિવિઝન વન વિભાગના અધિકારીઓ પણ તપાસ કરી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.